વરસાદ જો વધારે પ્રમાણમાં આવી જાય તો અનેક બીમારીઓ નોતરે છે અને આજકાલ તો માખીમાંથી ચાંદીપુરા જેવા અનેક ભયંકર બીમારીઓ સાથે વાયરસ આવ્યા છે. તો એનાથી બચવા આજે હું તમને બે નવી ટેકનિક બતાવીશ, સારી દૂર ભાગશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જે આપણે કોઈ રેસીપી નથી બનાવવાના, પણ બે એવી રીત બતાવીશ કે જેનાથી તમારું ઘર તમે ક્લીન કરી શકો, માખી, મચ્છર અને બીમારીઓથી તમે છુટકારો મેળવી શકો. તો એના માટે પહેલાં આપણે એક ધૂપ બનાવીશું. ધૂપના લીધે જો ઘરમાં માખી કે મચ્છર હશે અને કોઈ પણ જીવજંતુ હશે તો એ ભાગી જશે અને પાછા આવશે પણ નહીં. એટલો સ્ટ્રોંગ આપણે ધૂપ ઘરે જ બનાવીશું. એના માટે આપણે 1 ટીસ્પૂન મેથી દાણા, સાથે આપણે એમાં લવિંગ અને તેજપત્તા એટલે કે તમાલપત્ર લેવાના છે અને સાથે આપણે લેશું કપૂરની ગોળીઓ. તો આ રીતની ગોળીઓ તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. તો અત્યારે હું કપૂરની ગોળીઓને સાઈડમાં મૂકી દઉં છું. હવે આપણે જે તમાલપત્ર લીધા છે એને મિક્સર જારમાં એડ કરીશું. તમે અહીંયા એને ક્રિસ્પી કરી અને પછી પણ લઈ શકો, પણ જો તમારે એને એકદમ સારું એવું રિઝલ્ટ જોતું હોય તો તમારે એને ડાયરેક્ટ આ રીતે મિક્સર જારમાં એડ કરવાના. આ તમાલપત્રના લીધે જો ઘરમાં ગરોળીઓ પણ હશે તો પણ એની સ્મેલથી ભાગી જશે અને સાથે લવિંગની ખૂબ જ એવી સ્ટ્રોંગ. આપણે આ ધૂપ બનાવવાથી ઘણા બધા ફાયદા થશે. એક તો આપણા ઘરમાં શુદ્ધિકરણ થશે, સાથે અનેક બીમારીઓ તમે દૂર ભાગશે, સાથે જો તમને શરદી ખાંસીનો પણ પ્રોબ્લેમ હશે તો પણ ભાગી જશે, કારણ કે એની ગરમાહટને લીધે ઘર શુદ્ધ થશે તેમજ ઘરમાં એકદમ સરસ સકારાત્મક તમને ફિલિંગ આવશે. અને જે આજકાલ આ બહુ ભયંકર એવો ચાંદીપુરા બાળકોમાં રોગ આવ્યો છે તે તો ખાસ કરીને તમને રક્ષણ આપશે. તો આ રીતનો પાવડર તૈયાર કરી લેવાનો. જ્યારે આપણે કપૂરની ગોળી હોય એને પાવડર તૈયાર કર્યા પછી જ આ રીતે હાથથી ક્રશ કરી એડ કરવાની. એકદમ સોફ્ટ હોય એટલે હાથથી ક્રશ થઈ જાય છે, પણ જો તમે જ્યારે એને ક્રશ કરશો મિક્સર જારમાં તો મિક્સર જારમાં એની સ્ટ્રોંગ ફ્લેવર આવી જશે અને તમારા જારમાં એ ફ્લેવર જતાં 3થી 4 દિવસનો સમય લાગી જશે. તો ખાસ એ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ પાવડર તૈયાર કરો ત્યારે આ રીતે ગોળીને હાથથી ક્રશ કરીને એડ કરવાની. તો આ રીતે મેં એક સ્ટીલની કે કોઈ પણ વાસણ નથી લીધું, આ રીતની એક ડિસ્પોઝેબલ પ્લેટ લીધી છે. એમાં જો સ્ટ્રોંગ ફ્લેવર બેસી જશે તો આપણે એને ફેંકી શકીશું, તો એ ખાસ ધ્યાન રાખજો. અને જો તમારે રીયુઝ કોઈ પણ આ રીતની ડબ્બી કે કોઈ પણ બોટલ ન કરવી હોય એમાં તમારે આ પાવડર ભરવાનો, કારણ કે એની સ્ટ્રોંગ ફ્લેવરના લીધે પછી તમને યુઝ કરવું નહીં ગમે.
તો આપણો આ પાવડર તૈયાર છે. ધૂપ જેને આપણે કહેવામાં આવે છે તે તૈયાર છે. આ ધૂપને તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો, બિલકુલ એની સ્મેલ નહીં જાય. તો ધૂપ કેવી રીતે બનાવવો અને કેવી રીતે સળગાવવો એ હું બતાવી દઉં. આ રીતે કોઈ પણ માટીનું વાસણ લઈ લેવાનું અથવા કોડિયું માટીનું લેવાનું, એમાં 1 ટીસ્પૂન તેલ એડ કરવાનું. જો તમારી પાસે મસ્ટર્ડ ઓઇલ એટલે કે રાયડાનું તેલ હોય તો જરૂરથી એ જ એડ કરવાનું. તો એના લીધે ખૂબ એવી સ્મેલ આવશે, સ્ટ્રોંગ એનાથી સ્મેલ આવે છે. અને પછી આ રીતે તેલ એડ કર્યા પછી તમારે એમાં આ રીતે દિવાસળીથી આગ લગાવવાની એટલે કે સળગાવવાનું. તો અહીંયા જે તમાલપત્ર અને આપણે તેલ એડ કર્યું છે એના લીધે સરસ એવી એમાં આગ લાગી જશે. થોડીવાર માટે આગને આ રીતે જ રહેવા દેવાની, એટલે આગ છે એ ધુમાડા રૂપમાં કન્વર્ટ થઈ જશે અને જે ધુમાડો છે એ બધા જ આપણે જે ઇન્ગ્રીડિયન્ટ એડ કર્યા છે એની ખૂબ જ સરસ એવી સ્મેલ સાથે તૈયાર થશે. તો તમારે બધા ઘરના નાના નાના ખૂણાથી લઈ અને કોઈ પણ જગ્યાએ તમને એવું લાગે કે માખી મચ્છર છે ત્યાં તમારે આ ધુમાડાને ફેરવી દેવાનો. તમે આ ધૂપ દિવસમાં 1થી 2 વાર પણ કરી શકો અને રોજ રાત્રે સુવા ટાઈમે તમે આ ધૂપને ઘરમાં એકવાર આ રીતે માટીના કોડિયામાં કરી દો તો આખી રાત તમને શાંતિથી ઊંઘ આવશે, માખી મચ્છર પણ નહીં આવે અને તમને માખી મચ્છરથી છુટકારો મળશે. હવે બીજી રીતમાં આપણે જોશું કડવો લીમડો. તો આ લીમડો તમને આસાનીથી ગમે ત્યાં મળી જશે. રોડ પર પણ આ રીતે લીમડાના ઝાડ હોય છે, એને તમારે એના ડાળી સહિત પાંદને તોડીને આવવાના. તો તમારે અહીંયા આ રીતે પાન તોડ્યા પછી કોઈ પણ મોટા વાસણમાં આ રીતે પાણી ગરમ મૂકવાનું. મેં અહીંયા 1 લીટર જેટલું પાણી ગરમ મૂક્યું છે. ડાળી સહિત લીમડાના પાનને આપણે પાણીમાં એડ કરી દેવાના. અહીંયા આપણે ફ્લોર ક્લીનર બનાવીએ છીએ, જેના લીધે આપણે ફર્નિચર સાફ કરી શકીએ, ગેસ સ્ટવ સાફ કરી શકીએ, કિચન પ્લેટફોર્મ સાફ કરી શકીએ અને ટાઇલ્સ છે, દરવાજા છે, બધું સાફ કરી શકીએ. એના લીધે એમાં માખી મચ્છર નહીં બેસે અને ઘર એકદમ ક્લીન પણ રહેશે અને ઘર છે એ કોઈ પણ વાયરસથી આપણે બીમારીઓથી દૂર ભગાવશે. તો ડેન્ગ્યુ, મચ્છર કે તમને કોઈ પણ આ ચાંદીપુરાના માખીથી પણ છુટકારો મળશે. તો હવે આપણે આ લીમડાના પાનને એડ કર્યા પછી પાણીને સારી રીતે ઉકાળવાનું. તો 5થી 7 મિનિટ પાણીને તમારે ઉકળવા દેવાનું. જેમ જેમ પાણી ઉકળશે એમ પાણીનો કલર પણ ચેન્જ થતો જશે. તો જે લીમડાની કડવાહટ છે તે બધી પાણીમાં આવી જશે અને એના બધા ગુણ બધા પાણીમાં આવી જશે. તો એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે, સાથે છે ઘણી બધી બીમારીઓથી પણ તમને બચાવશે. તો તમને ખબર જ છે કે આ કડવા લીમડાના ઘણા બધા ફાયદા હોય છે. તો આ રીતે ફ્લોર ક્લીનર બનાવશો તમે તો આસાનીથી તમે ઘરને તો ક્લીન રાખી શકશો, પણ તમે દવાખાનાથી દૂર પણ ભાગી શકશો અને તમારે ડૉક્ટર પાસે પણ જવું નહીં પડે. તો આ રીતે પાણી ઉકળી જાય પછી પાણીને આપણે એકદમ સારી રીતે ઠંડુ થવા દેવાનું. તો 10 મિનિટ મેં અહીંયા ઠંડુ થવા દીધું. પછી જે આ લીમડાના પાંદ અને ડાળી છે એને આપણે દૂર કરી દેવાની. બસ હવે તમે એને ડસ્ટબિનમાં ફેંકી શકો. હવે જે પાણી છે એમાં આપણે એડ કરીશું કપૂરની ગોળી. તો કપૂરની ગોળીનો મેં અહીંયા પાવડર તૈયાર કર્યો છે તે એડ કરી દેશું. કપૂર એડ કરવાથી એક સ્ટ્રોંગ ફ્લેવર આવે છે અને ખાસ કરીને ઘરને શુદ્ધિકરણ કામ કરે છે, તો એ જરૂરથી એડ કરજો. અને હવે આ ફ્લોર ક્લીનર છે, આપણે જ્યારે પોતા મારીએ તો એમાં ફીણ ન થાય તો આપણે મજા ન આવે પોતા મારવાની અને આપણે એવું લાગે કે ક્લીન નથી થયું. તો આ રીતે તમે હેન્ડવોશ કે તમારી પાસે જે પણ લિક્વિડ હોય એ લિક્વિડને થોડું મિક્સ કરવાનું. અહીંયા આપણે અડધા લીટર જેટલું ફ્લોર ક્લીનર તૈયાર થયું છે. આ રીતે તમે જુઓ ફીણ પણ આવી ગયા. અને હવે તમે toilet, bathroom, tiles, gas stove અને કોઈ પણ વસ્તુ આનાથી ક્લીન કરી શકશો અને એક મહિના સુધી આ બોટલને ભરી અને રાખી શકશો. ફરીથી પૂરું થઈ જાય એટલે એક મહિના પછી પાછું તમારે બનાવી લેવાનું અને આ રીતે બોટલ ભરી લેવાની. તો બિલકુલ ખરાબ પણ નથી થતું, લાંબો સમય સુધી સારું રહે છે. અને ચોમાસા દરમિયાન ખાસ કરીને આવી રીતે લિક્વિડ ઘરે બનાવી લેવાનું, પછી તમે એને યુઝ કરી શકો છો. તો આ રીતે મેં બોટલ ભરી લીધી. હવે આ બોટલમાંથી લિક્વિડને કેવી રીતે યુઝ કરવો એ હું તમને બતાવી દઉં. એના માટે કોઈ પણ મોટું વાસણ કે ડોલ આ રીતે જે આપણે પોતા મારતા હોય અને પાણી ભરીએ એ રીતે પાણી ભરી લેવાનું. પછી જે આ લિક્વિડ તૈયાર કર્યું છે એમાંથી આ રીતે તમારે 1થી 2 ઢાંકણ જેટલું લિક્વિડ એડ કરવાનું, થોડું વધારે જ એડ કરવાનું, એટલે સરસ એવું ઘર તો ક્લીન થશે, સાથે બધા જ માખી, મચ્છર અને બીમારીઓ પણ દૂર ભાગશે. તો આ રીતે પોતાને તમારે પાણીવાળું કરી લેવાનું અને પછી તમારે આ રીતે તમે જુઓ ટાઇલ્સ ક્લીન કરી લેવાની. આ રીતે ટાઇલ્સ તો એકદમ ચમકતી થઈ જશે, એકદમ ક્લીન થઈ જશે. અને આ જે લિક્વિડથી તમે પોતા માર્યા હશે ત્યાં માખી, મચ્છર કે જીવજંતુ પણ નહીં આવે. તો તમે જુઓ એકદમ સરસ એવું ક્લીન થઈ ગયું. અહીંયા તમે આ રીતે પ્લેટફોર્મ પણ સાફ કરી શકો છો અને સાથે ગેસ સ્ટવ પણ સાફ કરી શકો છો, કારણ કે આપણે આમાં કોઈ એવી વસ્તુ એડ નથી કરી કે તમે જે ખાવાની વસ્તુ હોય ત્યાં પણ તમે ક્લીન ના કરી શકો. તો આ રીતે તમે જુઓ કેટલો સરસ ગેસ ચમકવા માંડ્યો. અને બસ તમે ફર્નિચરમાં સાફ કરી શકો છો, બધી જગ્યાએ તમે આ લિક્વિડનો યુઝ કરી શકો છો. તો તમને મેં બે રીત બતાવી ચાંદીપુરા વાયરસથી બચવા માટેની, તો આ બંને રીત જરૂરથી ટ્રાય કરજો.